નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી. અને મિત્રો, આપણી હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ ચેનલને કરવા પણ વિનંતી. તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો શેરડી પકવતા ખેડૂતો માટે હાલ અત્યારે મિત્રો સારા સમાચાર મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે હાલ અત્યારે મિત્રો ખુશીના સમાચાર સામે આવ્યા છે. જેમાં વાત કરવામાં આવે તો શેરડી પકવતા ખેડૂતો માટે મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. જેમને મિત્રો વાત કરવામાં આવે તો શેરડીના ટેકાના ભાવ નક્કી કરવા માટે ભલામણ કરવામાં આવી છે. તેમાં મિત્રો ટન દીઠ એટલે કે એક ટન દીઠ મિત્રો છ હજાર ભાવ નક્કી કરવા ભારત સરકારને ભલામણ કરી છે. જેમાં મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ભલામણ કરી છે કે શેરડીના ટેકાના ભાવ હાલ અત્યારે મિત્રો ત્રણ હજાર ચારસો રૂપિયા છે. તે મિત્રો આવનારા સમયમાં ગુજરાત રાજ્ય કૃષિ ભાવ પંચ ખેડૂતોએ સર્વોત્તમ ભાવ મળી રહે તે માટે મિત્રો મુખ્યમંત્રીએ ભલામણ કરી છે અને ખેડૂતોના ઉત્પાદન ખર્ચમાં વધારો થતાં ભલામણ કરવામાં આવી છે. અને શેરડીના ટેકાના ભાવ હાલ ત્રણ હજાર ચારસો રૂપિયા છે. તે તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતમાં પાંચ લાખ ખેડૂતો છે, તેમજ ચાર લાખ એકરમાં શેરડીની ખેતી કરે કરવામાં આવે છે. અને મિત્રો ભારત સરકારે ખાંડની લઘુત્તમ કિંમતમાં પ્રતિ કિલો એકત્રીસથી હાલ વધારીને મિત્રો પિસ્તાળીસ રૂપિયા કરવામાં આવ્યા છે. એ એ પણ મિત્રો ખેડૂતોની માંગ છે. અને ખાંડની કિંમત વધે તો મિત્રો છ હજાર રૂપિયા પોષણક્ષમ ભાવ આપી શકાય તેમ છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો શેરડી પકવતા ખેડૂતો માટે ખૂબ જ લાભદાયકના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો સામાન્ય લોકોને હવે મિત્રો સીધો ફટકો પડવાનો છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ચિકન કરતાં પણ મોંઘી થઈ છે દાળ. ફળ શાકભાજીના ભાવ પણ મિત્રો ભડકે બળી રહ્યા છે. લોકસભા ચૂંટણી પછી મિત્રો સામાન્ય જનતાને ફટકો, ભારતમાં મોંઘવારી વધી અને મિત્રો કઠોળના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. દેશનો સૌથી મોટો લોકશાહી તહેવાર એટલે કે મિત્રો ચૂંટણીઓ પૂરી થતા થતા હવે મિત્રો હવે મોંઘવારી ઝડપથી મિત્રો વધી રહી છે અને રસોડામાં પણ મોંઘવારીનો માર પડી રહ્યો છે અને સામાન્ય માણસની થાળીમાંથી કઠોળ અને શાકભાજીના ગાયબ થવા લાગ્યા છે. વાત કરવામાં આવે આગળ તો દૂધ અને દહીંના ભાવ પહેલાંથી જ મિત્રો વધી ગયા છે. હવે મિત્રો બટાટા અને ટામેટાના ભાવ પણ દિવસે ને દિવસે વધી રહ્યા છે અને દાળના ભાવ તો મિત્રો હાલ આસમાને પહોંચી ગયા છે અને લોટ અને ચોખા પણ મોંઘા થઈ રહ્યા છે. અને જૂન મહિનામાં મિત્રો ગરમીની સાથે મોંઘવારીએ પણ લોકોને પરસેવો પાડી દીધો છે. બે વખતની એટલે કે મિત્રો બે વખતની રોટલી પણ સામાન્ય લોકોને ખિસ્સા ઉપર ભારે ભારે અસર પડી રહી છે અને મોંઘવારીના આંકડાએ મિત્રો બધું જ ખુલ્લું પાડી દીધું છે. અને મે મહિનામાં મિત્રો જથ્થાબંધ મોંઘવારી વધીને પંદર મહિનામાં સૌથી વધુ પહોંચી છે અને મે મહિનામાં મિત્રો જથ્થાબંધ મોંઘવારી દર બે પોઈન્ટ એકસઠ ટકા પર પહોંચી ગયો છે. અને મિત્રો એપ્રિલ મહિનામાં તે માત્ર એક પોઈન્ટ છવ્વીસ ટકા હતો, પરંતુ મે મે મહિનામાં તે વધીને હાલ અત્યારે મિત્રો બે પોઈન્ટ એકસઠ ટકા થઈ ગયો છે. એટલે કે મિત્રો સામાન્ય લોકોને હવે સીધો ફટકો પડશે, કારણ કે મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. મિત્રો ખેડૂતોને આવનારા સમયમાં પંચોતેર હજાર રૂપિયાની સબસિડી મળવા જઈ રહી છે અને મિત્રો સરકાર દ્વારા પણ જાહેરાત કરવામાં આવી છે. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો ખેડૂત માટે મિત્રો એવી યોજના છે કે જેના દ્વારા તમે મિત્રો પાક સુરક્ષિત રાખવા માટે ગોડાઉન બચાવવાનું બનાવવાનું વિચારી રહ્યા છો તો તમને મિત્રો મળશે પંચાયત એટલે કે મિત્રો પંચાયત હજાર રૂપિયાની સહાય, કારણ કે હાલ ગામડા પાક સંગ્રહ માટે ગોડાઉનની મિત્રો જરૂર હોય છે. તે માટે મિત્રો સરકાર દ્વારા આપવામાં આવે છે મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સબસિડી, જેના દ્વારા મિત્રો તમે પાક સંગ્રહ કરી શકો છો. અને ગુજરાત સરકાર દ્વારા ગોડાઉન બનાવવા માટે જે ખર્ચ થાય છે તેના મિત્રો પચાસ ટકા રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે કે મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને મિત્રોને ખેડૂત મિત્રોને આપવામાં આવશે. અને મિત્રો તે પહેલા Godown sahay yojana માટે પચાસ હજાર રૂપિયા આપવામાં આવતા હતા, તે મિત્રો હાલ અત્યારે વધારી દેવામાં આવ્યા છે. અને મિત્રો વધારીને હાલ અત્યારે મિત્રો ગોડાઉન બનાવવા માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. અને જેને પણ મિત્રો આ સહાય જોઈતી હોય તે મિત્રો હાલ khedut portal ખુલ્લું છે અને ફોર્મ ભરવાનું મિત્રો ચાલુ થઈ ગયું છે, તે મિત્રો ઝડપથી ખેડૂત મિત્રો ભરી લેવા વિનંતી. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર. તો સમાચારમાં આગળ વધીએ તો મિત્રો પંચ એટલે કે મિત્રો પચીસ જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડશે તેવી મિત્રો હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવી છે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકવીસ તાલુકામાં વરસાદ આવ્યો છે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સહિત મધ્ય ગુજરાતમાં ચાર દિવસ વરસાદ પડવાની મિત્રો હવામાન વિભાગે આગાહી પણ કરી છે. અને મિત્રો આગામી ચાર દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. અને મિત્રો આ ચાર દિવસ બાદ ચોમાસું સક્રિય થવાના સંકેતો દેખાઈ રહ્યા છે. અને મિત્રો આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે અને આગાહીકાર અંબાલાલ પટેલે આ વર્ષે સારા વરસાદની મિત્રો આગાહી પણ કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો મિત્રો સત્તર તારીખથી લઈને બાવીસ તારીખ સુધી રાજ્યમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ આવશે તેવું મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. અને વધુમાં તેમણે આગાહી કરી છે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે રાજ્યના ખેડૂતો માટે મિત્રો સારા સમાચાર છે અને તેમણે કહ્યું છે કે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે અને મિત્રો આ સક્રિય થવાના થતાં જ મિત્રો ખેડૂતોને ખુશીનો લહેર જોવા પણ મળશે. અને મિત્રો આગામી સત્તરથી લઈને બાવીસ જૂન જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો કાચા મકાનોના છાપરા પણ ઉડી જાય તેવા મિત્રો પવન ફૂંકાશે અને એકવીસથી લઈને મિત્રો પચીસ જૂન રાજ્યમાં સાર્વત્રિક મેઘરાજો જોવા મળશે અને રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બેથી ચાર ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો પચીસ જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે વરસાદ પડશે અને મિત્રો કાચા મકાન અને છાપરા પણ ઉડી જશે તેવો મિત્રો પવન ફૂંકાશે તેવી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વપૂર્ણ સમાચાર. તો મિત્રો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતો માટે. ખાસ આ મિત્રો તમારા માટે સમાચાર સામે આવ્યા છે. વાત કરવામાં આવે તો મિત્રો મહેસાણા બાયાગત ખેતીની એટલે કે મિત્રો બાયાગત ખાતાની વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે નવી યોજનાઓ ખુલ્લી મૂકવામાં આવી છે સરકાર દ્વારા. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો શાકભાજી પાકોને પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન સહાય યોજના, ફળ પાકોના જૂના બગીચાઓને મિત્રો નવસર્જન કરવા માટેની સહાય તેમજ પપૈયાના ફળ પાક ઉત્પાદન વધારવાના મિત્રો કાર્યક્રમની મંજૂરી પણ આપવામાં આવી છે. અને મિત્રો આ યોજનાની સહાય માટે ઓનલાઈન પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને બાયાગત ખાતાની વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં નવી ત્રણ યોજનાઓ અમલમાં મૂકેલ છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અને મિત્રો ફળોના જૂના બગીચાઓને મિત્રો નવસર્જન કરવા માટેની યોજના તથા બીજી વાત કરવામાં આવે તો પપૈયા ફળ પાક ઉત્પાદન વધારવાની મિત્રો કાર્યક્રમની નવી ત્રણ યોજનાઓ બહાર પાડવામાં આવી છે અને એ બાબત તરીકે મંજૂર થઈ છે. જેની મિત્રો અરજીઓ મેળવવા માટે i khedut portal તારીખ ચૌદ છ બે હજાર ચોવીસથી લઈને તેર આઠ બે હજાર ચોવીસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેથી મિત્રો દરેક જિલ્લાઓના તમામ પ્રકારના ખેડૂતોને ઓનલાઈન અરજી કરી શકશે અને મિત્રો આ સહાયનો લાભ મોટા પાયે લઈ શકો તે માટે મિત્રો અરજી કરી લેજો. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વ અને મોટા સમાચાર. હવે મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતો માટે માથાનો દુખાવો બનશે તોફાની પવન. જ્યાં દોસ્તો વાત કરવામાં આવે તો ગુજરાતમાં બે દિવસમાં ચોમાસું હવે મિત્રો આવી આવી શકે તેમ છે અને મિત્રો બે દિવસ બાદ ગાજવીજ સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ આવશે. જો કે મિત્રો વલસાડ, નવસારી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો ચોમાસું બેસી ગયું છે અને મિત્રો આ વર્ષે ચૌદ દિવસ પહેલા ચોમાસાએ મિત્રો એન્ટ્રી કરી છે, પરંતુ હવે નવી આગાહી ગુજરાતના ખેડૂતો માટે સંકટ પેદા કરી શકે છે. અને મિત્રો આગામી અઢાર જૂનના રોજ ભીમ અગિયારસ છે અને મિત્રો, આ પાંચ દિવસમાં ભારે વરસાદ થયો તો મિત્રો ખેડૂત આ દિવસથી મિત્રો વાવણીનું મુહૂર્ત કરે છે. પરંતુ ગુરુવારે પૂર્વાનુમાનના અનુસાર સૌરાષ્ટ્રમાં વ્યાપક અને પર્યાપ્ત વરસાદની શક્યતા નથી. અને મિત્રો, ગીર સોમનાથ, અમરેલીના દરિયાઈ વિસ્તારોમાં પાંચ દિવસ સુધી હળવાથી મિત્રો મધ્યમ વરસાદની આશંકા છે. અને મિત્રો, પાંચ દિવસ સુધી ગીર સોમનાથ, અમરેલીના કંટાળા વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આ ઉપરાંત રાજ્યના દસથી લઈને મિત્રો સાઠ કિમી પ્રતિ કલાકના તેમજ હળવાથી વાદળો બની જશે, બની નથી રહ્યા. જી હા દોસ્તો, તો મિત્રો આ સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.